હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે સિમીસ વ્લોગ. આજે અમે દૂધીવદર જઈ રહ્યા છીએ મારા મામાજીની ઘરે, કારણ કે મારા મામાજીનો દીકરો છે, જે મારા દેવર છે, એનો દીકરો 1.25 વર્ષનો થઈ ગયો છે, તો કર છે, નિવેદ છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે અમે રસ્તામાં છીએ, અમે દૂધીવદર જઈ રહ્યા છીએ. અત્યારે લગભગ સાંજના 6 વાગ્યા છે. 6 વાગે અમે નીકળ્યા છે જસાપરથી દૂધીવદર જવા માટે. અને વાહી પૂછે છે કે મમ્મી, આપણે ક્યાં જઈ રહ્યા છીએ? તો મેં કીધું, તારા ડેડીના મામાની ઘરે જઈ રહ્યા છીએ. તો વચમાં રસ્તામાં ઊંટ આવ્યો, તો કે મમ્મી, જો કેમલ, કેમલ. તો મેં કીધું, હા, ઇંગ્લિશમાં તો એને કેમલ કહેવાય, ગુજરાતીમાં શું કહેવાય બેટું? તો કે શું કહેવાય મમ્મા, મને નથી ખબર. તો મેં તો કેમલને ઊંટ કહેવાય. અને વાહી કે જો તો મમ્મા, કેટલું અંધારું થવા માંડ્યું છે, આપણે ક્યારે પહોંચશું, અંધારું નહીં થઈ જાય? તો મેં કીધું, બસ આપણે થોડીક વારમાં જ પહોંચી જઈશું, કારણ કે અમારે જસાપરથી દૂધીવદર છે એ બાઇક લઈને જાય તો 10થી 12 મિનિટ લાગે છે. વાહી અને હું વાતો કરતા હતા, એટલી જ વારમાં દૂધીવદર આવી ગયું. તો મેં વાહીને કીધું, જો વાહી, તારા ડેડીના મામાનું ગામ આવી ગયું છે દૂધીવદર. એટલે તમે જોઈ શકો છો કે અત્યારે અમે દૂધીવદરમાં એન્ટર થઈ ગયા છીએ અને ગલીમાં જાય છે. આ ગલી સીધી મારા મામાનું ઘર છે અને આ ગેટ પણ આવી ગયો છે. તો અમે પહોંચી ગયા છીએ મામાની ઘરે અને જઈને જોઈએ છીએ તો અમારો ક્રિશિવ છે એને ટકો કરી નાખ્યો હોય છે, ટકલું ટકલું કરીને બોલાવતા હતા. તો કીધું, ક્રિશિવ, તારા વાળ કોણ લઈ ગયું? તો કે મારા વાળ વાણંદ લઈ ગયો. ને પછી અમે બધા જમી કરીને ફ્રી થઈ ગયા. પછી મામાને તે એટલું મસ્ત મોટું ફળિયું છે કે બધા ખાટલા નાખીને બધા દીદી ને જમાઈને બધા હતા, નાની બચ્ચા પાર્ટીને, તો અમે બધા એ ત્યારે મોજ કરી ગોશિપ કરતા હતા અને ખૂબ મસ્તી કરી. તો ચાલો મળીએ મારા નેક્સ્ટ વ્લોગમાં. ટાટા, bye bye. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.